સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.
નમસ્કાર મિત્રો, ગુજરાત સરકારના પશુપાલન વિભાગ દ્વારા દરેક ખેડૂત મિત્રો અથવા તો પશુપાલક મિત્રોને દેશી ગાયની ખરીદી કરવા માટે મિત્રો સહાય આપવામાં આવે છે. પશુપાલન વિભાગ દ્વારા ખેડૂત અથવા તો પશુપાલક મિત્રોને બે ગાયની ખરીદી માટે 28,000 રૂપિયા સુધીની મિત્રો સહાય આપવામાં આવે છે. આ યોજનાની અંદર મિત્રો હાલમાં સરકાર દ્વારા ઓનલાઈન અરજી ચાલુ કરવામાં આવી છે, એટલે કે વર્ષ 2025-26 માટે આ યોજનાની અંદર મિત્રો ઓનલાઈન અરજી ચાલુ છે. જે પણ ખેડૂત અથવા તો પશુપાલક મિત્રોને આ યોજનાનો લાભ લેવાનો હોય તે ખેડૂત મિત્રો આઈ ખેડૂત પોર્ટલ પર જઈ અને મિત્રો ઓનલાઈન અરજી કરી શકે. આ મિત્રો ઓફિશિયલ ઠરાવ છે જે મિત્રો સરકાર દ્વારા બહાર પાડેલ છે. બે દેશી ગાયની ખરીદી માટે સહાયની યોજના, કૃષિ ખેડૂત કલ્યાણ અને મિત્રો સહકાર વિભાગનો આ ઠરાવ છે. ઓનલાઈન અરજી મિત્રો તમારે આઈ ખેડૂત પોર્ટલ પર કરવાની રહેશે. ઓનલાઈન અરજી તમારે પ્રાકૃતિક ખેતી માટે બે દેશી ગાયની ખરીદી માટે સહાયની યોજના, આ યોજનાની અંદર મિત્રો કરવાની રહેશે. ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ મિત્રો 30 સપ્ટેમ્બર 2025 છે, એટલે કે 30/9/2025 છે. તો તે પહેલાં જે પણ ખેડૂત મિત્રોને આ યોજનાનો લાભ લેવાનો હોય તે ખેડૂત મિત્રો અથવા તો પશુપાલક મિત્રો આઈ ખેડૂત પોર્ટલ પર જઈ અને મિત્રો ઓનલાઈન અરજી કરી શકે છે. સરકાર દ્વારા મિત્રો આ યોજનાનો લાભ ખાસ કરીને જે પણ ખેડૂત મિત્રો પ્રાકૃતિક ખેતી કરતા હોય તેમને મિત્રો આપવામાં આવશે. તો મિત્રો આત્મા કચેરી દ્વારા આપવામાં આવતી પ્રાકૃતિક કૃષિની મિત્રો તાલીમ લીધેલ તમામ ખેડૂતો અને પશુપાલક મિત્રોને આ યોજનાનો લાભ આપવાનો રહેશે. સરકાર દ્વારા મિત્રો પ્રાકૃતિક ખેતીને દિવસે ને દિવસે વધારે પ્રમાણમાં પ્રોત્સાહન આપવામાં આવે છે. તો જો મિત્રો તમારે પ્રાકૃતિક ખેતીની તાલીમ લેવી હોય તો મિત્રો તમે તમારા જિલ્લાની આત્મા કચેરી ખાતેથી મિત્રો પ્રાકૃતિક ખેતીની તાલીમ લઈ શકો છો. પ્રાકૃતિક ખેતી માટે સ્થાનિક ઓલાદની બે ગાયોની ખરીદી માટે યોજના હેઠળ મિત્રો સહાય મળવાપાત્ર થશે, એટલે કે વધુમાં વધુ મિત્રો તમને બે ગાયોની ખરીદી માટે આ સહાય મિત્રો આપવામાં આવશે. બેંક દ્વારા મિત્રો નિયત કરેલ ધિરાણ અથવા તો નાબાર્ડ દ્વારા નિયત થયેલ યુનિટ કોસ્ટમાંથી બેમાંથી જે ઓછી રકમ હોય તેના 35% લેખે મિત્રો બે ગાય માટે મહત્તમ 28,000 રૂપિયા સુધીની મિત્રો સહાય મળવાપાત્ર રહેશે. તો ખેડૂત મિત્રો ગાયની ખરીદી કરી અને મિત્રો પ્રાકૃતિક ખેતી કરી શકે.
ઓનલાઈન અરજી કરવા માટે ખેડૂત મિત્રોએ સૌપ્રથમ મિત્રો આઈ ખેડૂત પોર્ટલ ખોલવાનું રહેશે. વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં મિત્રો લિંક આપેલી છે, તેના પર ક્લિક કરીને પણ તમે આ વેબસાઇટ ઓપન કરી શકો છો. ત્યારબાદ મિત્રો સૌપ્રથમ અહીંયા તમને ત્રણ ડોટ જોવા મળશે, જેના પર તમારે ક્લિક કરવાનું રહેશે. ક્લિક કર્યા બાદ મિત્રો તમારે યોજના નામના ઓપ્શન પર ક્લિક કરવાનું રહેશે, જેમાં મિત્રો તમારે પશુપાલન વિભાગની યોજના ઉપર ક્લિક કરવાનું રહેશે. તો મિત્રો પશુપાલન વિભાગની જેટલી પણ યોજનાઓ માટે ઓનલાઈન અરજી ચાલુ હશે તે મિત્રો અહીંયા તમને જોવા મળશે. જેમાં સૌપ્રથમ મિત્રો તમને જોવા મળશે કે અનુસૂચિત જાતિના લોકોને પ્રાકૃતિક ખેતી માટે બે દેશી ગાયની ખરીદી માટે સહાયની યોજના. ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ મિત્રો 30 સપ્ટેમ્બર 2025 છે, તો તે પહેલાં તમે ઓનલાઈન અરજી કરી શકો. વધુ જુઓ નામના ઓપ્શન પર ક્લિક કરવાથી મિત્રો તમને વધારાની માહિતી મળી રહી છે. અહીંયા તમે જોઈ શકો છો કે આત્મા કચેરી દ્વારા આપવામાં આવતી પ્રાકૃતિક કૃષિની તાલીમ લીધેલ અનુસૂચિત જાતિના લોકોને આ યોજનાનો લાભ મેળવી શકશે. પ્રાકૃતિક ખેતી માટે સ્થાનિક ઓલાદની બે ગાયોની ખરીદી માટે યોજના હેઠળ સહાય મળવાપાત્ર છે, જેમાં બેંક દ્વારા નિયત કરેલ ધિરાણ અથવા તો નાબાર્ડ દ્વારા નિયત થયેલ યુનિટ કોસ્ટ બંનેમાંથી જે ઓછી રકમ હોય તે 35% લેખે બે ગાય માટે મહત્તમ મિત્રો 28,000 રૂપિયા સુધીની સહાય મળવાપાત્ર થશે. તો જે પણ ખેડૂત મિત્રોને આ યોજનાનો લાભ લેવાનો હોય તે ખેડૂત મિત્રો આઈ ખેડૂત પોર્ટલ પર જઈ અને મિત્રો ઓનલાઈન અરજી કરી શકે.
સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.